Dwarka ના ખંભાળિયાનો 120 વર્ષ જૂનો કેનેડી પુલ જર્જરિત થતા છેલ્લા દોઢ માસથી બંધ કરાયો છે અને નદીના પટમાં ડાયવર્ઝન અપાયું છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી ભોગવવી પડે છે, કેમ કે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને ડાયવર્ઝનમાં કાદવ, કીચડ અને ખાડા છે, જેથી અહીંયાથી પસાર થવામાં વાહન ચાલકોને ડર લાગી રહ્યો છે. ત્યારે વાહન ચાલકો અને આસપાસના રહીશોએ યોગ્ય રીતે ડાયવર્ઝન બનાવવાની માંગ કરી છે.
આ કેનેડી પુલ જર્જરિત હાલત હોવાથી બંધ કરેલું છે, જેનું ડાયવર્ઝન નીચે આપેલું છે. તે ખૂબ જ ખરાબ હાલતમાં છે. થોડું ઘણું પાણી આવે એટલે ધોવાઈ જાય છે. રસ્તામાં ખાડા છે, પાણી ભરાયેલા હોવાથી વાહન વ્યવહારને બહુ મોટી નુકસાની આવે છે.
ચોમાસાના હિસાબે ડ્રાઈવર ધોવાઈ જાય છે. વહેલા તકે આ ડ્રાઈવર સારું બને એવી અમારી અપેક્ષા છે. તકલીફો અત્યારે ફૂલ પડે છે. આજુબાજુ સોસાયટી છે, સ્કૂલને તકલીફ પડે છે, બાળકો જે ભણવા માટે જાય છે ગામની અંદર એને તકલીફ પડે છે. બાજુમાં અત્યારે કેનેડી બ્રિજ છે, એ પણ અત્યારે ટુ વ્હીલ માટે ચાલુ છે, પણ ક્યારે જોખમી સવારી કરીને એ લોકો અહીંયાથી નીકળે છે.